દેખી લો દુનિયામાં જાતા સર્વે ક્યાં જઈને સમાતા. બધા જાય છે ક્યાં બાપુ? આનું કંઈક સરનામું તો હોવું જોઈએ. નથી આવવાનું સરનામું ગોઈતું, નથી જવાનું સરનામું ગોતું, તો આપણે તો આ ધક્કો થયો એવું નથી લાગતું. મહાપુરુષો એટલે અવતાર આ બધા કે છે એટલે કહું છું, આ બધું કે મને બધું આવડી ગયું છે એવું તમે ન કઈ બહુ વિચારતા. હું તમારી ભેગો જ છું, કઈ આપણો શેડો અડી ગયો એવું કઈ છે નહીં. કહેવાનો મારો મિનિંગ એ છે કે સંતો એવું કહે છે કે માણસનો અવતાર એ હાટું આપ્યો, તમે તમારી ઓળખાણ કરી શકો. દાસી જીવનને 18માં ગુરુ ભીમ મળ્યા ને પછી એમને ખબર પડી કે હું કોણ છું. કારણ કે અત્યારે બધા હવની નાચ ચાલીને બેઠા, હું દરબાર, હું પટાલ ને હું કોળી ને હું ભરવાડ ને બધા બાયું ચડાવે. લ્યો કોની પાસે વાત કરી ને હું તો એમ કહું 18 વણમાંથી એક એકને બોલાવો, એક હોડીમાં બેહારો, હોડી દરિયામાં વહેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે, શું કામ બુડે છે. હવે બુડે પછી એક થવું તો પેલા થયા હોય તો પછી દરબાર હોય તો મંડી જાય, હમણાં મરશું. કહેવાનો મારો મિનિંગ એ છે, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો એ સતી તોરલે કઈ બહાર બે બે ચાર નહીં પણ બે પેઢીઓ ભજન ગાયા હોત તો જાડેજાને સાંટોય ન પડે. પણ હોડીમાં બેઠા અને મધદરિયે હોડી ફૂગીને પવને દિશા બદલાવી અને ખોરડા જેવડા જેવડા મોફા મીંડ્યા ઉલળવા, તેથી ચારે બાજુ નજર કરી આરો ન દેખાણો. એક સતી તોરલ એક જ હારે છે અને કચ્છનો બારવટીયો બરફની પાટ ઓગળીને રોવા મીડ્યો, રા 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 મીડ્યો રોવા. તોરલ તોરલ હોડી હમણાં બુડી જાય ને આપણે મરી જઈશું, મારે જીવવું છે. અને તેથી તોરલે કીધું કે જાડેજા, જેને માર્યા એ બધાને જીવવું હતું. લોહીની શેડી ઉડે એમાં મજા આવતી હતી ને મરી જાઓ, વહેલું મોડું મરી તો જવાનું છે, દરિયામાં મારી દો તુપકો, પણ મરવું હેલું છે, ખબર છે બધાને આમાં મરવાની. પણ મારે ઝટ મરી જવું છે એવું કોઈની ઈચ્છા હોય તો હાથ ઊંચો કરો. તો ખાટલામાંથી ઊભા ન થઈ શકતા હોય તોય નથી કહેતા કે હવે મારે મરી જવું. આ તમે આ બધા થીર થઈ ગયા છો, પણ હમણાં કાળો નાગ નીકળે જોઈ મને સાંભળવા ઉભા રહ્યો, હમણાં કરડી જતા એક દી કરડવાનો જ છે. કચ્છનો બારવટીયો બાપુ એક ઘાન બે કટકા એક બજારમાં નીકળે ને બારીઓ ને બારણા ભટો ભટ બંધ થઈ જાય. એક અંદર બાપુ ટાંકણી પડે તો અવાજ આવે, અંદર બેઠેલા કોઈ અવાજ ન કરે, આટલો જ એનો પડઘો. અને સતી તોરલ પાસે બાપુ કચ્છનો બારવટીયો, અને આ છેલ્લી અવસ્થા હોય ને તારે તો બાપુ એવા સતી તોરલ જેવો સથવારો હશે તો જ મોત સુધરવાનું છે, નકર રોતા નથી આવડવાનું. રોતા તોરલ મને બચાય, તોરલ મને બચાય. તોરલ કહે છે જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધે આ દરિયાને મડો કાપવા હમણાં ફૂગી જાય છે.
ઉંકારો કરે બાપુ, ગમે એવા બારવટિયા હોય તો ઉંકારો કરે હાંકડીમાં આવ્યા પછી. તોરલ તોરલ આવી મોત ઉઘરાણી કરશે મને ખબર નહોતી, મને બચાય, મારે જીવવું છે, મારે જીવવું છે. તેથી સતી તોરલ જાડેજાને કહે છે કે જાડેજા, પાપના પોટલા દરિયામાં ફગાવી દો અને કાંઈક નામ લીધું હોય તો યાદ કરો. જેસલ કે મેં પણ કઈ સારું કામ જ નથી કર્યું, શું યાદ કરું? અને પોપટ ઘોડે બોલવા માંડે, હામાં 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 ઊભા હોય ને એટલે પોપટ ઘોડે બોલવા માંડે. ભલે પગમાં કપાસ્યું હોય પણ આમ હાવજ હામો મળ્યો હોય જોઈએ, કપાસ્યું વહી જાય કે નહીં? તેથી સતી તોરલ જાડેજાને કહે છે, જાડેજા ગભરાવમાં, હું તમારી ભેળી છું, હમણાં અલખ ધણી પુગાડી દે, તમે ચિંતા કરો માં, હું તમારી હારે છું, મોજ કરો. અને તોરલ આટલા પાવરથી શું કામ કે ભજનનો પાવર હતો એની પાસે. અને વાત કરતા વાર લાગે ને કાંઠ બાપુ જેસલે દરિયામાં ને દરિયામાં ગાંઠ વાળી લીધી કે જો તોરલ આમાંથી મને બચાવે તો હવે જીવું ત્યાં સુધી તલવાર ઉપાડવી નથી, આ એક તારો લઈ લેવો છે, એમ ગાંઠ વળી જવી જોઈએ. અને એ બાપુ કાંઠે ફૂગીને લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો. તોરલ મને આ માર્ગ બતાવો બાપુ. એ વાતો કોની પાસે જઈને કરીએ, ખાનારા નથી મળતા, નાખવું ક્યાં વાડમાં? હે, આવા અધિકારી બેઠા હોય તો અમને એમ થાય કે અમારા કાળજા ફાડી નાખી ભલા મને, પણ સાંભળનારા ન મળે તો બાપુ દુકાન તો કોઈક ગરાગ અહીંયા ખોલાય ને, ગરાગ જ ન હોય તો દુકાન શું હવારે અગરબત્તી કરીને હાજર તાળું મારીને ઘરે જ વ્યૂ જવાનું ને. અરે ગરાગ હોય તો બાપુ અમને ઘણું આપ્યું છે ને અમારે કંઈક દેવું છે, પણ હવે લેનારા ન મળે તો આવું કઈ એમાં સિટીમાં કે એકચ્યુઅલી આવું કઈ હોય નહીં, મરી જશો એકચ્યુઅલીના દીકરાઓ. તમારે એક દી તો બાપુ એની જરૂર પડવાની જ છે. તોરલના પગમાં પડીને તોરલને કહે છે કે જાડેજા, જાડેજો કહે છે કે મને આ માર્ગ બતાવો. અને પછી તો બાપુ માર્ગે ચડ્યા પછી જેસલ માથે જે દુનિયા વિતાડી છે ને એ તો જેસલનો હાથમાં જાણે છે. સતી તોરલ જાડેજાને કહે છે, જાડેજા મારા કપડા માથે ઉપાડીને નદીએ ધોઈ આવો. અને માથે ઉપાડીને ધોવા જેથી નીકળ્યો તેથી અંજારની બજારમાં જેસલની માથે જે દુનિયાએ માછલા ધોયા છે ને ભાઈ, એ તો જાડેજાનો ભજનના માર્ગ બાપુ એટલા બધા હેલા નથી. અમારી એ જ દશા છે. લ્યો, આપણે ધોકા ફેરવવામાં બાકી જ નથી રાખી. હવે અત્યારે અમને મોઢામાં આંગળા ભરાવે. કીધું તમે મોડા થોડાક ભેગા થયા ભલામણ, કે આનું ટ્યુશન તો અમારે અહીંયા રાખવું પડે તમારે. તમને બાદ આવડે, સડવા જ નથી દેવા માર્ગમાં કોઈને. અમને સાંભળે ગમતું નથી ને એમને કોઈ સાંભળતું નથી. લ્યો, આ પીડા કોણે કેવી? પછી તો બાપુ બકરી જેવો જેસલ થઈ ગયો. તોરલ જેમ કે એમ, જેમ કે એમ. એક બીજો પ્રસંગ કે સતી તોરલ સધીરના અહીંયા જેથી વસ્તુ લેવા ગયા. વાત લાંબી છે, એમાંય તમને ટૂંકામાં કહું કે વસ્તુ લઈને પછી આવ્યા, એ વચને બંધારણ. અને બીજી એક વાત કહું કે સધીરનો બાપુ આ દુનિયા જે વિચારે છે ને એવો કોઈ હલકો વિચાર જ નહોતો. તમને જે મગજમાં લાગતું હોય. એક સંત પાસે મેં સાંભળેલી, માંડવનું વીડ આપણું અવલિયા ઠાકર રહ્યું ને, એની પાછળ માંડવના વીડમાં બાપુ 4-5 સંતનો મને ભેટો થયેલો. અને અહીંયા બાપુ આ વાત મેં સાંભળેલી સંતો પાસે. એ કે અત્યારનો વાણિયો જો હલકામાં પગલું ન ભરતો હોય તો તેદીનો વાણિયો થોડો આવો હલકો હોય, એવી વાત જ નહોતી. પણ એમને ખુલાસો કરીને મને વાત કરી, કારણ કે એ સધીરને એને કરમ જે કર્યા ને એને ખબર હતી કે મેં કરમ કર્યા છે ભૂંડી ભાતના, અને કરમ ધોવા માટે મારે શું કરવું એ વિચારતો હતો. બુદ્ધિશાળી તો હતો જ, કારણ કે કોઈના હાસા ખોટા કર્યા હોય ધંધામાં, વેપારમાં, બીજું ત્રીજું. અને એમાં બાપુ આ જેસલ સતી તોરલને લઈને આવ્યો ને, અને જેસલ તો બાપુ હાવ બકરી જેવો થઈ ગયો હતો. કોકે આવીને સધીરને કીધું કે ઓલો આપણો જેસલ નથી બારવટીયો, એ કે કોક બૈરું લઈ આવ્યો છે પણ બકરી જેવો બનાવી નાખ્યો જેસલને. ગમે એ કહે તો જેસલને કઈ થતું જ નથી. અને આટલી વાત સાંભળીને બાપુ એના મગજમાં બાપુ વાણિયાની જાતને એને ટાંક કરી લીધી કે જેસલને જો બકરી જેવો બનાવ્યો હોય તો બૈરું જેવું તેવું હોય નહીં, અને એનો ને મારો જો ભેટો થઈ જાય તો મારે બાપુ મોકો મળી જાય. આનો ઈરાદો એક જ હતો કે એની પાસે માગણી જેવી કંઈક કરું કે મારો ઉદ્ધાર કરી નાખે. જેસલના ઘરે સધીર જઈ શકતો હતો, પણ એ બીતો હતો કે આજે આ દરબારોનું કાંઈ નહીં નહીં, ભજનના માર્ગે ચડ્યો ને ચારે તલવાર ઉપાડે, તોરલ એકલા ભેગા થાય તેથી આપણે કાંઈક વિચારવું છે. અને આ કુદરતને કરવું. સંતો આવ્યા અને સીધું લેવા હાટું તોરલ ગયા અને એકલા બજારમાં આવતા હતા ને, એટલે સધીરને એમ થયું કે આજ એકલા તોરલ છે. અને અહીંયા એ આ જે કાંઈ વાત બની હોય અને મેલે આવવાનું કીધું, રાતે મારા મેલે આવો તો હું તમને વસ્તુ આપું. કાંઈ વાંધો નહીં, સતી વચને બંધાઈ ગયા કે હું આવીશ. લઈ ગયા વસ્તુ, સાધુને જમાડ્યા, સાધુ નીકળી ગયા. હાંજ પડી, જેસલ આવ્યા અને તૈયાર થઈને સતી તોરલ નીકળ્યા. ત્યારે જેસલ પૂછે છે ક્યાં જાવ છો? તેથી સતીની વાત બાપુ આખી સતી તોરલ વાત કરે છે કે હું વચને બંધાણી છું, મારો દેહ મેં અડાણે મૂક્યો છે, મારે જવું પડશે. અને તે દી પાછો કચ્છનો બારવટીયો મીડો રોવા હો. અને એક બારવટીયો પાછો ઊભો થઈને એમ કે તોરલ, તોરલ, તે મારા કાંડા કાપી નાખ્યા, મને એકવાર જો તલવાર ઉપાડવાની રજા આપ ને, અંજારમાં વાણિયાનું બી નો રહેવા દો, હજી હું આ ઝાટકા ભૂલી નથી ગયો. તારે બાપુ તોરલ કહે છે કે જાડેજા આવી ગાડીઓમાં બેહો ને એટલે સ્ટેશન આવા જ આવે, તમારે ગભરાવાની જરૂર નથી. જેસલને માણા બનાવવામાં બાપુ તોરલને પાંથીએ પાંથીએ તેલ નાખવું પડ્યું, તઈ બાપુ જાડેજો બાપુ પીર થઈને પૂજાણો છે.
પછી જેસલ કહે છે કે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, હજી મારો કાળ ઊભો થઈ ગયો, એને બે એવું કંઈક કરો. અને પછી કહે છે કે બહાર તો મેઘલી મળી છે, વરસાદ વરે છે, ગારો ને કીચડ જાયમાં છે, કેવી રીતે જઈશું? અને તેથી કચ્છનો બારવટીયો એમ કહે છે કે હાલો હું ઘોડી થઈ ગયું, મારી માથે બેસી જાવ. બાપુ કોની પાસે વાતું કરી ભલા માણસ. તોરલને કહે છે તોરલ મારા ખંભે બેસી જાઓ, હાલો હું મૂકવા આવું. કેવડી મોટી વાત કહેવાય. કોઈ જીવ જાગતો ન હોય, ટમરા ત્રમ ત્રમ બોલતા હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, અને ઈ ગારા કીચડ વચ્ચે તોરલ ખંભે બેહાડી નીકળ્યો છે જેસલ. તેથી બાપુ ચિત્ર કેવું છે, આંકડા તો કાઢો. નકરા માથા હલાવ્યા આમાં બાપુ કાંઈ નથી ઓળું. આપણા જીવનમાં જો ઉતરે નહીં તો અભાગ કહેવાય. અને સધીરની હવેલીએ ઉતારી અને જેસલ કહે છે કે મને જોશે ને સધીર તો પાછો બીશે, હવે તમારે આવવું હોય ત્યારે આવજો. અને જેસલ હાલતો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળી કે સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોઢા મળીએ જાય, મારે સરગાપુરનો સાથ. વાહ જાડેજા વાહ, ત્યાં તો આ દુનિયામાં મને ઉજળી કરી દીધી. ગુરુ અને શિષ્યના નાતાની હજી મને તમને ખબર જ નથી ભલા માણસ. ગુરુ ખાલી કુવો હોય ને એમ કે આમાં ધૂપકો મારી દે બાપુ, બીજી મિનિટ નો થવા દે, ઈ કંઈક કરી શકે. બાપુ આમાં વાઘ છે તો ટાટિયા ભાંગી જશે તો એનું કામ નથી. રામ દેવાયત પંડિતને 750 સેવક હતા, પરીક્ષા કરી ચાર જ વધ્યા. હાલો હુરો વણવીરને ઢોંગો ચાર જ વધ્યા ની ચારના બાપુ નામ નોંધાઈ ગયા, બીજા ગયા બકાલાના ભાવમાં. એક ગુરુ અને શિષ્ય બે એક ઝૂંપડીમાં બેઠા હતા. ગુરુએ શિષ્યને કીધું એ કે બેટા બહાર જોતો કે વરસાદ ચાલુ છે કે બંધ થઈ ગયો. એમાં બરોબર બિલાડી આવી કે બાપુ માથે હાથ ફેરવો ને લીલી હશે તો આવતો હશે ને ફૂકી હશે તો નહીં આવતો હોય. હવે આ ચેલા શું ગુરુ પાસે લે? એ કે હારું હાલ કેવા દીવો રામ કરીને હુઈ જવું છે. કે બાપુ આંખું બંધ કરી દો ને, અંધારું જ કરવું છે ને બોલતો તમારે દીવાન શું રામ કરીને કામ છે. ગુરુ કે મારો ગુરુ છે. એ કે હારું હાલ કે ઓલે આ ડેલી દાઢી કરતો હોય કે હુઈ જાવ કૂતરા બુતરા. કે બાપુ બે કામ તો મેં કર્યા હોય, એકાદું તેમ કરો. અત્યારે આ માયલા ચેલા છે રામ. ગુરુની બાપુ એક જો વાત આમ આમ મોઢામાંથી પડે ને જો ઉપાડી ન લે ને એ કાંઈ નો ગુરુ પાસેથી મેળવી શકે. સદગુરુ તો સદગુરુ છે ભલામણા, સદગુરુની વાત જ ન થઈ શકે. તમને દુનિયામાં તમારી ઓળખાણ કરાવી દે. દેવાય દાસી જીવનને બાપુ જ્યાં હોય બાપુ satsang ને ભજન ને જ્ઞાનની વાતો બધે કરે ને બધાને આવા સંતવાણીના પ્રોગ્રામ હોય એટલે જાહેર કરે કે ભાઈ કોઈને રામાયણ ગીતા ભાગવત વિશે કોઈને પ્રશ્ન મૂંઝવતો હોય તો મને કહેજો, હું તમારી શંકાનું સમાધાન કરી દઈશ.
એમાં આ વાત ઉડતી ઉડતી ભીમ સાહેબના કાને પડી. એ કે અરે એક દાસી જીવણ એક ભગત છે, પણ કોઈ પણ સવાલ તમે પૂછો એના જવાબ આપે અને એટલો બધો જ્ઞાની પુરુષને એવા બધા પ્રોગ્રામ કરે છે. એ ભીમ સાહેબ કે એટલો બધો જ્ઞાની છે? તો કે હા. તો કે આની પાસે ક્યાંક પ્રોગ્રામ હોય તો કહેજો. એ કે મારે સાંભળવા આવવું છે. અને એ ગામમાં પ્રોગ્રામને કોકે કીધું કે બાપુ ઓલા દાસી જીવણ આવ્યા, તમારે સાંભળવા આવવું છે? કે હા હા મારે આવવું જ છે. આવીને આમ જોડામાં બેઠા અને જોડામાં જ બેહાય, જાજા ભેગા થાય ને જોડામાં જ બેહાય. ને આમાં અમે ચેક ચેક પ્રોગ્રામમાં જ આવીએ ને તો મંજૂરું ન આવડતું હોય ને આ સ્ટેજ ઉપર બાપુ ખીચડી ઘોડે સોંટ્યા હોય. આપણે એમ કે તમે ગાઓ છો કે ના, મંજીરું આવડે કે ના, તબલું આવડે કે ના, તો અમને બે હોય તો ને કાં તો તમારાથી હાલતું હોય તો અમે ઘરે જ આવી. પછી પડખે બેઠા હોય, પછી ગામના સરપંચ આવે થોડોક આગો બેસ, સરપંચને બે વાગે. પછી બીજા કોઈ મંત્રી આવે કે હજી આગો બેસ, મંત્રીને બે વાગે. હવે એમ કરતા કરતા જોડામાં કાઢે, એના કરતા પેલા બેઠા હોય કોઈ કે આગો બેસે. જોડામાં બેહવું જ નથી, બધાને બાપુ મોટી સીટું જ જોવે છે. ઈ બાપુ આમ જોડામાં ભીમ સાહેબ આવીને બેહી ગયા અને બાપુનો પ્રોગ્રામ ચાલુ થયો દાસી જીવનનો. અને એ વાત પછી પછી આ હું બોલો એમ ભજન ગાતા ગાતા પછી વચ્ચે વાત મૂકી, કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કહેજો. અને ભીમ સાહેબ ઊભા થયા. એ કે બાપુ મારો એક પ્રશ્ન છે, બે હાથ જોડીને કીધું, બોલો કોણ શું, આ બાજુ આવો, આ બાજુ આવો. બોલાવ્યા, શું બોલો કે શું પ્રશ્ન છે? એ કે આપની ઓળખાણ, આપ કોણ છો? એ કે મને નથી ઓળખતા? એ કે ના હું નથી ઓળખતો. એ કે પણ મને નાનું છોકરું ન ઓળખતું. એ કે છોકરું ઓળખતું હશે, હું નથી ઓળખતો, તમે આપ છો કોણ? એ કે દાસી જીવણ કે ઈ મારું નામ. એ તો કે આ પૂતળાનું નામ છે, હું તમારું નામ પૂછું છું. મારે આને નથી, આનું કામ નથી, એ દાસી જીવણને તો હું ઓળખું છું, પણ દાસી જીવણ ક્યાં છે એ મને દેખાડો. દાસી જીવણ હું જાણે કે આ સાતી છે ને આ ગાલ છે ને આ કપાળ છે ને આ માથું છે, તારું દાસી જીવણ ક્યાં? હલવાણા. અને પગમાં પડ્યા, બાપુ આ મને નથી ખબર કે તઈ હું મોટી મોટી કરે આખી દુનિયામાં, કોઈ પ્રશ્ન હોય તો કહેજો. એક પ્રશ્નનો જવાબ ન દીધો, તારી પાસે હોય શું બીજું? 18મા ગુરુ એના ભીમ ભેટા ને બ્રહ્મણા ભાંગી. બાપુ એમ નામ નથી કરવું કાંઈ નથી, અમને શું નડતું હોય છે? અમે જોરાય નાખો દાણા. મા બાપના આશ્રમમાં મૂકી આવ્યા છો ને પાછા દાણા જોરાવો, કોઈ દી પતે? અરે મા બાપને પગે લાગી નીકળો, આખી દુનિયામાં ક્યાંય પગે ન લાગવું પડે મારા રામ, વિધિના ચકડા ફેર ફરી જાય. પછી નડે નડે કાંઈ નડે નહીં. તમે નડ્યા હોય તો દુનિયામાં તમને નડે, બાકી નડે કશું નહીં. આટલું આમ દામ ને આપણા ગઢ ખાવા ધાન નહોતું તોય દાણા ન જોરાય. બોલો ને કે નો કે એટલે માણા બનાવ્યા બે ટાઈમના રોટલાનું શું છે, અમને નડે છે, બે ટાઈમ રોટલો નથી જડતો. હવે અત્યારે મૂક્યાનો કરોડપતિના દીકરા મોઢા બાંધીને આવે દાણા જોરાવે. બોલો મોઢા બાંધે, નકર કે અમને ઓળખી જાય. હવે તમને ઓળખેલા જ છે, મલકના બૂસ મારીને ભેગું કર્યું છે, તમને ન ઓળખતા હોય પતે જ નહીં. દાણા જોરાવો ગમે એ કરો, નો પતેરા.
મને તો એમ થાય કે બાપુ કોકને ઉપયોગ થાવ, ભગવાને આપ્યો હોય. હું તો કહું છું કે આ ઝૂંપડા બુપડામાં બાપુ કોક દીક આપણે આ હાથમ આઠમનો તહેવાર આવે અને ઝૂંપડામાં તમે જાઓ ને કોક દીક પૂછજો, લુગડા વગરના છોકરા બહાર ધૂળમાં રમતા હોય એને કોક દીક એની માને પૂછજો કે હાથમ આઠમ છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા? એટલે એ માં એમ કહે કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા, તેલના પૈસા નહોતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા. અને મારો નાશ જો અપાવે ને 500 કિલો તેલ એવા ઝૂંપડામાં આપી આવો ને, અને એમાંથી ઢેબરા બને ને લુગડા વગરના છોકરા ખાય ને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ નીકળે ને એ ખટારાના ઠાઠામાં ગરી ગયા હોય તોય ન ઓલો મારી શકે. રામ કરવાની જરૂર તો ઈ છે. બાકી તો ત્રાજવું લઈને બેઠો છે મારીને, તમારી બધાની ખબર છે, એની નોંધ ઈ લે જ છે. ગંગા સતીએ બાપુ શ્વાસાનો હિસાબ માર્યો, આપણે કાંઈક તો વિચારવું જોઈએ ને. 21,600 શ્વાસા, 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 થાય. જેને ગણવો હોય એને ગણી જો. આ પરફેક્ટ હિસાબ. અને શ્વાસા સ્વર છે એ જ ઈશ્વર છે. બાકી કોઈ ઈશ્વરે કોઈની હારે રૂબરૂ વાત નથી કરી. તમારે હરિદ્વાર જાઓ, ચાર ધામની જાત્રા કરો, આપણા ગામના રામજી મંદિરની મૂર્તિ હોય એવી જ્યાં હોય, કોઈ વાત નથી કરતી રૂબરૂ. મેં 22 વરા ખટારો હાંક્યો ને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો, કાંઈ છે નહીં રામ. દુકાનો ખોલી બધાએ. અમે એક જગ્યાએ ગયા હતા તે રૂમમાં ગયા, મેં કીધું આમાં કંઈક હશે જોવાનું. તો એક બાપુ બેઠા હતા, નાનો એવો હિંડોળો ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ. અમે આ અમારા સાક્ષી આ ભેગા હતા, 5-8 ભાઈ બંધ ફરવા ગયા. તો ઓલા બાપુ બેઠા હતા કે બેસી જાઓ, એમ બધા બેસી ગયા કે 100 રૂપિયા લાવો. મેં શાના? એ કે કાનુડાને હિંચકો નાખવાનો. હવે મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા 100 રૂપિયા બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક સ્થિતિમાં કાનુડો અહીંયા વ્યુ આવ્યો, અમારે દ્વારકા છે, આ કાંઈ છે નહીં, કાનુડો અમારી ભેગો. એ અમે નાસ્તિક શીખ તમે છો તો ત્યાં અમે કીધું અમને પૂછ્યા વગર નો આવતો રહ્યો છે, અમે નાસ્તિક હોય તે આવે. આ આવીને આવી દુકાનો છે રામ. માને બાપને 5-25 રૂપિયાની જરૂર હોય ને તો બાપુ એનું કોક દી સાચવજો, ઓલા કાનુડાને હિંચકો નહીં નાખવો પડે. હા, એ આપણી ગેરંટી બાપુ. મેં હારી જિંદગી, મારી જિંદગીમાં મેં કોઈ દી સારું કામ કર્યું જ નથી, એમ કહેવું જ કહેવાય. આપણે મંદિરે નથી ગયા, સાધુને સીતારામે નથી કર્યા, કોઈને કઈ રોટલો નથી દીધો, પણ મારા મા બાપને મેં હાચવાની, એમાં આપણો મેળ પડી ગયો અટાણે. બસ આપણે કોઈ દી, કોઈ દી નહીં, કોઈ માગણ બાગણ મારે અહીંયા આવે જ નહીં. એ આની પર કપાતર રહેશે ઓલો, એક વખત આવ્યો હોય બીજી વખત આવે જ નહીં. આપણે મારો જેસલ કરતા ઇતિહાસ ખરાબ. હું તો બધે જ્યાં જાઉં ત્યાં કહું છું, મારું પાપ પોકારું છું. અને પછી એવા બાપુ વંટોળિયા ચડાવ્યા ને હું ન કોઈને કહી શકું, ન રોઈ શકું, એને તો ન જ ભોગી શકું. તેથી આપણને એમ હતું કે આપણે આપણા જેવા કોઈ બળુકા જ નથી. એ તો અત્યારે ખબર પડે કે આ બધું હાલતું હતું, બાપાની આબરૂ લઈને હાલતું હતું. એ તો મોડા હોય, એ મારા બાપ તો વયા ગયા 45 વર્ષ થયા, આજ ખબર પડે છે કે અમે મારી નાખ્યા.
કારણ કે મારા બાપુ ભજન કરતા ને એમને એમ અંદર ખાને એવું થતું હશે કે હારું હું તારા ભજન કરું છું ભાવથી, જે મને આવડે એને મારું છોકરું આવું કપાતર ગમે એને ધોકાવે. વેલા હારે મારા બાપુએ હાંકેલો કરી લીધો. અત્યારે અમને ખટકે છે ઘણું કે અમારા પાપે અમારો બાપ જતો રહ્યો. પણ સમય વિયાઈ ગયા પછી બાપુ રોવો તો કઈ ફેર નથી પડતો. સમય બડા બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. કચ્છનો બારવટીએ બાપુ પાપ એટલું કર્યું પણ હામા કાંઠે પૂગ્યો ને બાપુ આજે દુનિયામાં પૂજાય છે. તમારી સમજણ આવ્યા પછી તમે પાછા વળી ગયા હોય પછી બાપુ પછી બોલો મારે ન પકડાય, નકર બે બગડે. બાકી તો બાપુ છે ને જીવન જીવવા જેવું છે અને બધા સમજીએ કે એના માટે વાત છે, નો સમજે. અમે ઘણી જગ્યાએ જઈએ ને પ્રોગ્રામમાં, અત્યારે દુનિયા મને સાંભળે છે, મારા વિડીયા બધા ઘણા બધા સાંભળે છે, જોવે છે. હું દુનિયાના છેડે પ્રોગ્રામ કરવા જાઉં, લાખો રૂપિયા કમાવું છું. આ તમારી સામે ખુલાસાથી વાત, હું બીજા ઘોડે મારે એવી ગેંગે ફેંફે વાત ના, એમે પૈસા નથી લેતા ને મેં આમને, હું તો જીકું છું લાખ લાખ રૂપિયા. આ મારો દીકરો ભેગો છે, પૂછવું હોય તો પૂછી દો. હા, અત્યારે હું ગાડી લઈને આવ્યો એટલે હવે આ મફત પ્રોગ્રામ કરો તો આ ગાડા આવે. એટલે આપણે તો પૈસા લઈ છીએ અને લેવાનો શું. બાકી તો આવા ઘરના છે એની વાત હું નથી કરતો, હું આ જનરલ વાત કરું. હજી અમારા ગામમાં અહીંયા અમારા સુરેન્દ્રનગર મફતિયા પર વડનગરમાં અહીંયા હજી કોઈ દી મેં 200 રૂપિયાની 100 રૂપિયાની આશા મહેનત રાખી. બાકી તો બાપુ ઘણા મને મુર્ગા હાથમાં આવે. કહેવાનો મારો મિનિંગ મફત કાંઈ છે જ નહીં. તમારે મરી જવું હોય ને ઝેર જોતું હોય ને કે ઝેર લઈને મરી જવું તો ઝેરની દુકાન વાળો એમ કે લાય 25 રૂપિયા લાય, પછી તું મરી તો ભલે, અમારે ક્યાં મફત આવ્યું. ઝેરમાંય પૈસા જોવે છે, પૈસા વગર કોઈનું ગાડું હાલે જ નહીં. પણ ભલે પૈસા કમાઈને બાપુ રાહ તો સાચો હોવો જોઈએ, માર્ગ તમારો સાચો હોવો જોઈએ. નકર અમે ઘણી જગ્યાએ જઈને પ્રોગ્રામમાં તો બધા આમ બધા ભાવથી એમ કે બાપુ હાલો હાલો અમારે ઘરે પગલા પાડવા, અમારે ઘરે પગલા પાડવા. એટલે અમે જ્યાં સાધુ સંત હતા અમારા પગલા પાડ. એ કે ના ના બાપુ હાલો હાલો, આપણને એમ કે રાજી થાય હાલો ને જાય. અહીંયા જાય ને પછી ચા પાણી બા પાણી કરી બધા માને, બૈરા છોકરા બધા આપણને પગ્યા લાગે ને બેહે ને. ઘરે આવી તો બૈરા એમ કે બહાર ઉભા રહેજો, પોતા કર્યા પગલા પડશે. આ ઓલા પણ મેં કીધું પગલા પડાવવા મથે છે, ઘરે મજા પાડવા નથી દેતા. સાચું શું કહેવાનો મારો અર્થ શું છે કે બે સ્વીકારી લેવાની વાત છે. એ નથી પાડવા દેતા એ સાચું છે, ઓલા પડાવે છે એ સાચું છે. આ સ્વીકારવાની વાત છે. કારણ કે અમે રોજ રોજ જાવી ને એક ગામમાંથી એ નો કે પગલા પડાવવા આવજો, અને આ રોજ રોટલા કરી દેશે, એટલે એમનું માનવું પડે. બે સ્વીકારવાની વાત. મારો કહેવાનો મિનિંગ, જે તમને સમય મળ્યો છે, જે તમને ભગવાને આપ્યું છે, એમાં સંતોષથી મોજ કરો, આનંદ કરો, બસ. બાકી કોઈની ગાડીઓ બંગલા જોઈને આપણા ઘરનો અફસોસ ન કરે. તમને આપ્યું હોય ને એથી નાનું જે ઝૂંપડામાં રહેતા હોય એની પર નજર કરો ને તો તમને એમ થાય કે ઓહો હો, ભગવાન આપણને કેટલું આપ્યું છે. બાકી આમ પ્લેન નીકળે ને કે આમાં છે બે જો, પણ એ ચિઠ્ઠી એ તારા નામમાં લખ્યું જ નથી, તું એ લાઈનમાં હતો જ નહીં. હવે એમાં બે હવાની આશા રાખવાનો મતલબ શું?
નાના માણસો કોઈ બાપુ ધ્યાન કરશો ને તો તમને એમ થાય છે કે ભગવાને આપણને ઘણું બધું આપ્યું છે. એટલા જ માટે બાપુ સવારામ કહે છે કે આ દેહ તમારો ને મારો થાકી જાય પછી શું કરશો? અત્યારે તમે હું કંઈક રામનું નામ લેવું હોય, કંઈક કોકને 5 રૂપિયા દેવા હોય, કોઈ કડિયારું પૂરવું હોય, કંઈક કૂતરાને પારેવાના નાખવું હોય, અત્યારે તમે બધું કરી શકો, પણ તમારું શરીર તમને સાથ ન આપે અને પછી અંદરથી વિચાર આવે કે મારે કંઈક કરવું હતું, મારે કંઈક કરવું હતું, પછી શું? કાંઈ નથી રામ. એટલે જ બાપુ સવારામ બાપા કહે છે, શું કહે છે? હાલો હાલો, હા, નાડું તૂટશે તારી જીભ જલાશે, એ ગળું રોકાશે તારું ખાતા, એ ગળું રોકાશે ઈ ખાતા. રામ નામની એ છડી પુકારે, એ તેથી મોત સવાર થઈ જાતા જાતા, એ દેખી લો દુનિયામાં જાતા, આ બધા ક્યાં જઈને સમાતા. ભજન વિવેકી ભાઈ ભલે મળ્યા, એ બાદ કર્યા તા ઈ ખાતા, બાદ કર્યા તા ઈ ખાતા. દાસ સવો એ ફૂલ ગરજી ચરણે, એ તેથી માંડ રોક્યા જાતા જાતા, એ દેખી લો દુનિયામાં જાતા, એ આ બધા ક્યાં જઈ જમાતા. દેખી લો દુનિયામાં જાતા, એ આ બધા ક્યાં જઈને સમાતા, એ દેખી લો દુનિયામાં જાતા, આ બધા ક્યાં જઈને સમાતા.
ખાક મેં ખપી જાના ઈ બંદા, એ માટી સે મિલ જાના. થોડા કરજો અભિમાના એક દી, એ થોડા કરો તમે અભિમાના એક દી. પવન સે ઉડી, પવન સે ઉડી, પવન સે ઉડી જાના. સતગુરુ મહારાજ કી જય.
બધા શાંતિથી સાંભળે બદલ બધાનો આભાર. ભૂલ ચૂક માફ કરજો. જય માતાજી, જય શ્રી.